દાદરા નગર હવેલીમાં લાગુ કરાયેલા જનરલ ડેવલપમેન્ટ કંટ્રોલ રૂલ્સ 2023 સામે હવે રાજકીય હલચલ શરૂ થઈ ગઈ છે. આ મુદ્દે કોંગ્રેસના આગેવાન પ્રભુ ટોકિયાએ પત્રકાર પરિષદ યોજી સરકારની નીતિઓ પર કડક આક્ષેપ કર્યા છે. સિલવાસામાં યોજાયેલી પત્રકાર પરિષદમાં પ્રભુ ટોકિયાએ સ્પષ્ટ કહ્યું કે gdcr નિયમો લોકોના ઘરો તોડવા માટે લાવવામાં આવ્યા છે. વિકાસના તેમજ આ મુદ્દે જે આગેવાને પત્રકાર પરિષદ યોજી હતી તેમાં gdcr નિયમો લોકોના ઘરો તોડવા માટે લાવવામાં આવ્યા છે અને વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. તેમણે દાવો કર્યો છે કે સરકારે લોકોના ઘરો, દુકાનો, ઇમારતોને અવૈધ જાહેર કરીને તોડવાનું કામ શરૂ કરી દીધું છે અને એ પણ કોઈ સહાય કે નોટિસ વગર. પ્રભુ ટોકિયાએ જણાવ્યું કે આ નિર્ણય પીઠ પાછળથી માર જેવી અસર કરે છે. લોકોના રહેણાંક હકને છીનવી લેવામાં આવી રહ્યા છે. શું આ રામ રાજ્ય છે કે રામ ભરોસે જીવવાનું રાજ્ય? તેમણે સાફ શબ્દોમાં કહ્યું છે કે જો સરકાર તુરંત આ નિયમો પાછા નહીં ખેંચે તો congress જન આંદોલન શરૂ કરશે અને રસ્તા પર ઉતરીને લોકોને ન્યાય અપાવશે. ટોકિયાએ હાલમાં ભાજપના સ્થાનિક પ્રતિનિધિઓની પણ નિષ્ફળતા પર ઉંગલી ઊંચી કરી છે. તેઓએ કહ્યું છે કે સાંસદથી લઈને સરપંચ સુધી તમામ શાંત છે, જ્યારે જનતા ત્રાહિમામ કરી રહી છે. તેમણે પ્રશ્ન કર્યો કે શાસક પક્ષના પ્રતિનિધિઓ ક્યાં છે? શું તેમના માટે મત મળ્યા બાદ જનતાનો રદ્દો થઈ ગયો છે? આ પત્રકાર પરિષદ બાદ સ્પષ્ટ સંકેત મળ્યા છે કે હવે જીડીસીઆરનો મુદ્દો માત્ર હલકા વિરોધનો રહ્યો નથી, પણ તે રાજકીય માહોલમાં મોટી ગરમાવો લાવી શકે છે. હવે જોવાનું એ રહેશે કે પ્રશાસન અને શાસક પક્ષ આ પડકારરૂપ પ્રવૃત્તિઓ સામે શું પગલાં લે છે.
અમે આરડીસી પાસે ગયા, જે ડેવલપમેન્ટ હેડ છે, તો એને પૂછ્યું તો એ કે તમે લોકો ઘર બનાવેલ તેનો કાંઈ પ્રૂફ નહીં મળે તમારા પાસે.
હમ.
એટલે એમણે કીધું કે તમારું અનલીગલ છે ને ડેવલપમેન્ટમાં બેસતું નહીં મળે, એટલે અમારે તોડવા જ પડશે એમ. પણ અમે આવી બધી 10 નોટિસ કરેલી છે એમ. તો હવે 10 નોટિસમાંથી 8 અમારા બે જ પરિવારની નોટિસમાં એ લોકોએ તો અનલીગલ કરીને ડિમોલેશનનો ઓર્ડર પાસ કરી દીધો. એના સંદર્ભમાં અમે કોર્ટમાં બી ગયેલા છે ને
કોર્ટમાં શું બનાવ બની છે ને આ તમારી ઘર હતું, ચાલ હતું, શું હતું અને કેમ એને ઇલીગલ ઘોષિત કરવામાં આવ્યું કહ્યું?
એ તો હવે એ લોકોને જ ખબર, કેમ કે એ લોકોને આઈટીઆઈ કોલેજ માટે જમીન લેવાની છે ને એ સંદર્ભમાં એ લોકોએ અમને આ ડિમોલેશનનું નોટિસ આપી એમ. ને કલેક્ટર પાસે બી ગયા તો કલેક્ટરે એ જ જવાબ આપ્યો કે તુમ લોકો કા કોર્ટ में चल रहा है, तुम लोग વકીલ સે બાત કર લેને કા. ને પછી મોકલી આપ્યો અને પેલું ઓબ્જેક્શન પેપર પર સાઇન લીધું.
તો તમારું ઘર હતું, નહીં હતું, કેમ તોડવા કરવાના, શું હતું?
ઘર અમારે ઓલરેડી છે જ, બનેલા જ છે ઘર છે. અમે આઝાદીના સમયથી અમારું તો ઘર છે ને તેમાં અમે આ કરીને ડેવલપમેન્ટ કરતાં કરતાં એક રૂમ, દો, બે રૂમ કરીને ઘર બનાવ્યું, રૂમ બનાવી, શોપ ચલાવતા છે. IT રિટર્નમાં અમારું બધું બતાવેલું જ છે. છતાં બી એ લોકો અનલીગલ ઘોષિત કરીને આ કરે. સરકારને અમે બધું ટેક્સ બી પે કરીએ, બધું કરીએ, છતાં બી એ લોકો અનલીગલ ઘોષિત કરીને ડિમોલેશનની નોટિસ લગાડી ગયા છે. 25 તારીખ, 21 તારીખે અમે કોર્ટમાં ગયેલા સેલવાસ સિવિલમાં, છતાં બી એ લોકો ન્યાયપાલિકાની બી કદર નહીં કરીને ડાયરેક્ટ નોટિસ બજાવે, ઓર્ડર પાસ કરે. તો આપણા નગરહવેલીની અંદર જજ હોય કે પછી વકીલ હોય, કોઈનું માનવાની તૈયાર જ નહીં મળે. ન્યાયપાલિકા એકદમ તૂટી ગયેલી છે.
તો પાલનપુર નગરપાલિકા દ્વારા છેલ્લા એક મહિનાથી મારું પાલનપુર સ્વચ્છ